બહુ સિકોતર આવી ભાઈ.
ખમા તને.
મારા પંચના દાદા રામ રામ.
બુન તને રામ પેલા, બુન તને રામ પેલા.
રામ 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 રામ.
બોલ બોલ, તરત માર દે. બોલ ને મારી લાવ દાણો ક્યારે એ નહીં વધાવો તારો હાચો, અમે તો માથે ચડાવે.
રામ રામ.
બોલ બોલ.
વસ્તીનો ભાઈ અમુક થાય ને એવું એટલે વિશ્વાસ પાછો પડી જાય છે.
બોલ ને, પણ ચાકણ ચોક પાડ ને, ચોક પાડ દે ને એટલે મજા આવે. ચી વસ્તી ને તું ન એવો ચોક પાડ, ગુનેગાર નામ આગળ કરીને ઊભો કરી દે, બરાબર ને? હમ
આ વેણ થાય. રામ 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 રામ.
રામે હાસો તારો.
રામવાળી એ તો મેં પાકી કરી લીધી તને. તું લોઢામાં લીટો મારનારી માતા હું કહી દે ને દસે તો જ મેર આવશે, ન તારો આર્ય મેર નહીં લાવે. વાહ, મોજીલા હ, મોજીલા મજૂર હ બધા.
ભાઈ મનખાને જ્યારે બોલે છે ને ત્યારે એમને ખુદને ખબર નહીં હોતી હું શું બોલું છું.
હમ ભાઈ હવે તમારે વિચારવાનું કોણ બોલે અને કોણ નહીં. વિચારો.
બોલતા તો બોલી જાય છે.
હમ
રામ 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 રામ. અને એવું આ વેણ બને અને એમાં ચૌદ થાય, ચૌદ કે હોળ થાય.
નહીં મેક દે. હોડ હોડે નહીં, વધારે થઈ
બતાવો છો
વધાવો નહીં.
વેણ છે ને.
હા, હું ધર્મ તમારો છું,
એ એવું સમજ્યા.
પણ જે આ જે ધર્મ તમને બતાવો છે રસ્તો એ તમારો નહીં. કદાચ મારી આટીમાં ઉગશો ને તો હું પાર પાડી,
હા
ખમા તને,
બાકી ઘોઘા શિકોતરની આટીમાં આવશો ને તો પાર નહીં પાડી રાખું. હું મેલડી માતા.
ખમા તને,
હા
સેવા થાય તો કરજો, ના થાય તો ના કરતા લ્યા.
હા, એ કે પછી ફોન કરજો.
અને પગે લાગવું હોય તો લાગજો, ના લાગવું હોય તો ના લાગતા લ્યા.
ખમા તને.
એવું આજે હું મેલડી કેતી જઉં છું લ્યા.
હમ બરાબર. હા પર ભાઈ, હવે એટલે મેં તમારા દેરા ઉપર જ છોડી.
એ
હવે હું બોલીશ ને કાઠું પડશે બહુ.
હમ
હવે તમારે કલમો લેવી લે લો.
તમારી બોલમાં લ્યા ધર્મ લાજે લ્યા. હા,
હા
વિશ્વાસ
આજે તમારા શબ્દોમાં આજે ધર્મ લજવાય છે.
ખમા તને બોલ, વિશ્વાસ તારો.
હમ હમ
હે
હા,
પાણી ભરો કે નહીં ભાઈ તમે? ફોન ના રે.
ઓલા પાણી આલ્યું તું કે મારું.
હે રામ,
બોલ બોલ.
મને તો પાણી આલો, મેં માગી તું ઘડીક આલો.
હા બોલ.
ઠંડો પાણી.
એ મારા તો પાંચે આંગળીઓ મારી જ છે ભાઈ, જે મારી સામે બોલો એ મને જ નહીં કરવાનું છે લ્યા. હા,
આઈ ગયો.
એ ફોડું, ડાબી ફોડું, જમણી ફોડું.
હે રામ,
હું એટલે તો હું એ પાછળ ખાધી.
હે.
જે કરે એ ગોગો શિકોતર કરે. અહીંયા મારે પાછળ ખાવી પડી છે. નક આવો ગુનો કર્યો ને હું મેલું એમ માને? હા, દુનિયામાં ડંકો વગાડી દઉં પછી તો. છેક રાજસ્થાનમાં પહોંચ્યો હશું તો કે એમને એમ નહીં પહોંચ્યો ભરત.
હમ.
રાજસ્થાનની બજારમાં વ્યવહાર લેવા ઉભો હું. ખાલી કુંવાસીને અબજજ લીધો તો કે તું આવે ને તેવી અહીંયા મને કુંવાસી અંભારે તો હું અહીંયા વ્યવહાર લેવા ઊભો. રાજસ્થાનથી ધણીઓ આ વ્યવહાર હાલવા કુંવાસીને આવતા હશે તો કે એમને એમ નહીં. તો મારે અમદાવાદ તો કેટલું સીટું પડે. મારા થઈને બેહન મારી કુંવાસી આમ દુનિયાનો છોકરો આખરી કરન જો અહીંયા બટકું ના ભરીને ઉતરું તો તો મારા ગોગાને દુનિયામાં ધૂળ લાગે છે બાવારો પંચવારો. પણ મને ઝેર એટલે કે મારી શિકોતર મને બોલશે ને એટલે મારી શિકોતર ઊભી નહીં રહે દુનિયામાં, એવો લેખ મારો બોલે. હું જતું કરીશ પણ એ કોઈનું જતું કરે એમ છે.
કોઈનું આટલું નહીં જતું કરે. જે દાડે મારા ભુવાનું નહીં જતું કરતી રહી તો પારકી વસ્તીનું ચાંદુડી સહન કરતી. સિકોતરના પ્રસાદ પૂછો, ખાટલે આવીને બે હતી, દોડીને આયા કે ગોગા હવે તું કે એમ.
બધું એટલે એક વચન આપો. વેણ પગ
સાત
વેણ પગ.
છ
હા,
ભૂલ તો મારી થઈ ને.
પણ હા, ગોગા શિકોતર અરજ કરી આવો લે, જેને જે કર્યું હોય એ.
હા હા
હા, કે જે બોલાઈ ગયું હોય એ મારાથી ભૂલ ચૂક થઈ હોય માફ કરજો. ગોગા શિકોતર લે કચેરી મોહન દેશે, પણ આવી ભૂલ લે ફરી ના કરતા.
ના બતાવું પાણી આલો. અને એ દાડે મારો ભૂવો એને ખબર હતો કે જે ગુનો હોય તું માગે દંડ આલો. રાતે જગાડીને એમ બોલી હતી કે કાલ હવાનો દાડો હોવું અને હવા શેર્યું તઈ શ્રીફળ મેલ અને દુનિયામાં ભોડું પસારજો, હાથ ટાંકા આયા હોય ને તો જો ખમા ના બોલું તો હું શિકોતર માતા નહીં દુનિયામાં. અને મારા ભુવાએ ગુનો એટલો જ કર્યો હતો કે પાંચ કેસ જ નતા લીધા, એટલો જ ગુનો એનો હતો. રાજી ભરત
બોલો.
કે આજ પાંચ લાખ ના અવસર કર્યા હોય કે શું ખાવા ના ખાવા.
હા,
બીજા દાડે મારી શિકોતરે ભુવાન ઉપાડી લીધો હતો. ત્રીજો દાડો હતો રાજી હે
વિરમ વસ્તુ
પાંચ કેસ નતા લીધા ને જો બાઈક લઈને જતો હતો ને ઊંચો કરીને નાખી દીધો તો હાથ ટાંકા લઈને આવી હતી, હાથ ફ્રેક્ચર કરી નાખ્યો તો. આ આગરા કે હાજર રહેવા નતા દીધા. ખાવું તો જે રીતના ખાવું,
સાચું.
અને હવા શેરીઓ ભર્યું ને આ હાથે જ ખવડાવતી હતી કે એ દુનિયાનું લોહી વાળું હોય જો ના ખવડાવું તો હું શિકોતર માતા નહીં.
માં.
અને હું તો ગાડી એવી બની હતી દુનિયામાં, આ ટાંકાની તો લાઈ હતી પણ એને ઘરે નતો ટકવા દીધો. મેં લાઈ હતી મારા સ્થાનકમાં જ લાઈન પંદર દાડા ઊંઘાડ રાખ્યો તો લ્યા.
કે કે બાયડ્યું કે કે માવતરની ના માવતરની મેં સેવા નથી કરવા દીધી. રીબાઈ તો હા રીબાવા દઉં, બીજે સાંઈ રીબાવા ના દઉં દુનિયામાં હો. અને એ દાડે દુખાવો નતો બંધ થતો નહીં ને, તાણ મારી સામું બેહીન રોયો ને આહુડા પાડ્યા ને તાણ મારે ઉતરવું પડ્યું તું કે એ ગાંડા, રાતના બે ના ટકોરે આગરી પકડીને ઉઠાડ્યો તો કે ઉભો થા હવે, હવે આજ પછી ગુનો ના કરતો જા. હવારમાં હવા શીર્યું બંને હવારમાં જ ભોંડું ભટકાડ દીવા લેજો, કોઈ ઉનો વાયરો આવવા દો ને તો હું તને ફટ કેવી પણ મને કૂતરી કરીને રોટલો નાખજે જા, એવો બોલ માંડીને ઊભી રહી. અને એ દાડે મારે દંડ ભરવો પડ્યો તો દુનિયામાં.
પેલા હાથે
પછી તો માર વસ્તીનું છે રીત નહીં આગળ કગરવા જવું,
પેલા હાથે મને બીજો કોઈ
પણ બોલી ગયા અહીંયા આડું મન ના થશો. શું બોલું હું? બોલી ગયા પછી મને આડા ના થશો, અહીંયા ઓલી જપ ખાશે નહીં. અને એ ટાઢી થઈને બેસે તો ઓલો ઊભો થશે, આ ઊભી થશે ત્યાં સુધી તો હારી છે, હજુ એમ બોલું હું.
હમ હમ.
પણ જે દાડે ઓલો ઊભો થઈ ગયો ને એ દાડે તમારા શરીર ઉપર કપડું નહીં હોય એવો લેખ માર દો કે તમે જાણો છો કે મારી વાહે કોણ છે ને કોણ નહીં. ઈને તો કપડાની ભાન નહીં, એ તો નિવસ્ત્ર જ ફરનારો ધર્મ છે એ મારો. કે તમને નાગા કરીને ફેવરે એમાં નવાઈની વાત નહીં સભાવાળો. અને પૂછ લે વિષ્ણુ, જ્યાં સુધી ગોગો નતો પકડ્યો ને ગોગો નતો હાથમાં ત્યાં સુધી સત્તર દાડા કપડા વગરનો ફેવર્યો તો કે નતો ફેવર્યો? પૂછ લે આ વિષ્ણુ ઉભો. એ દાડે એવું ઉભો થયો તો આમના ધર્મમાં તો જ ગોગા મલત, ન કામના મલત નહીં. કપડા વગરનો વિષ્ણુ ના સત્તર દાડા કપડું એકે શરીર ઉપર નતું રહેવા દીધું અને કપડા વગર ફેવર્યો તો તાણ ગોગો એમના કે હવે ગોગો હાસો, તાણ ગોગાને પૂજવાનું ચાલુ. નક મન ગોગાને તો આર્ય ગણત નહીં હજુ. આવા ગોગા તો સાંઈ રાફડા મૂંટા પડ્યા હોય. પણ મારી આગળ પાવર વાળા ધર્મ છે ને એટલે હું આ ગજુ મારું છું ને ગજુ પંચાયતો દુનિયામાં કરી શકું, નક મારું ગજુ નક મને તો આ વસ્તી કારા માથાના માનવી ધોકો લઈને ઉલારે હો, ધોકો લઈને ઉડાડે મને. ભાઈ વસ્તી એમ કે અમે બીએ છીએ એટલે ઉડાડીએ, પણ જો દુનિયામાં સત લઈને ફરવું ને સત વાળો હું, અને જો મને ઉડાડે ને જો મારી ગાડી ઊભી ના થાય ને તો તો મારી ધૂન લાજે દુનિયામાં.
જય જય.
કે મહેશ ભુવા પેલા ભુવો હતો ને એને મને સ્વર્ય ઉડાડ્યો તો આજ પંથકમાં ને આજ મિલકતમાં એનો જીવ લીધો તાણ શાંતિ કરી હતી મારી ગાડીએ. જે દાડે જીવ લઈને જઈને એ દાડે ખમા કીધી, ત્યાં સુધી ખમા નથી કીધી. એનો જ હતો, પારકો હતો નહીં, તો એ નતો છોડ્યો. એટલે એની સામે હું મેણું મારવામાં બહુ વિચાર કરજો. તમને હજુ હું ટકોર મારું છું, તમને પોહાય તો જઈ, ના પોહાય તો જઈ. એવું બોલું જો દુનિયામાં એના થઈને ફરશો ને તો તમારું ધર્મ જો આટીએ પડ્યું હોય ને જો એ ગાડી ખોલીને ના હાલે ને ધર્મ તો તો મારી ધૂન લાજે દુનિયામાં. એ દાડ મારા ગોગાન તો સાઈડમાં ઉભું રહ્યું ને એ ગાડી પોહલાવા જાય ને એ ગાડી આગળ પોહલાયા વગર તો પાછી વરે નહીં, આજે ના વરે ને કાલે ના વરે, એવી ધર્મ છે. પોહાય તો જઈ, ના પોહાય તો જઈ, હજુ એવું બોલું છું. હવે ચોર જાહેર કરું કે ના કરું? તમે કોઈ કરું.
તો કરીને ઉતરી તો ગીત છે ઉતરે.
એ ગોન તો ના જ પાડે ને એના માથે આવો બધું.